મગજની એ કરી નાખે છે, પણ જ્યારે હોય ત્યારે શું કરવાનું કઈ ખબર.
શું જોઈએ છે તમને મમ્મી? આ શું થયું? કેમ આટલા બધા તમે નિરાશ લાગો છો?
આ તારા પપ્પા, તને ખબર છે ને, અત્યાર સુધી ક્યારે એમની સામે નથી બોલતી હું, પણ હવે મજબૂરન એવા કામ કરે છે કે મારે બોલવું પડે છે. એટલે મીરા બિચારીને રડાવી દીધી. એની ફ્રેન્ડના ત્યાં પ્રસંગ હતો, એને જાવું હતું તો ના પાડી દીધી. એને કઈ ગિફ્ટ આપી હતી તો ના પાડી દીધી. મારે મારા ભાઈના ઘરે જવું હતું તો ના પાડી દીધી. કાંઈ જ નહીં કરવાનું. એમના મત મુજબ તો આપણે છે ને એમના ઈશારા પર જ નાચીએ ને તો જ બરાબર છે, બાકી કઈ નહીં. હવે શું કરું બોલ?
મમ્મી, જો આ તમે જે કંઈ પણ બોલી રહ્યા છો ને એ અમને તો પહેલેથી ખબર જ છે. અને રહી વાત તમારા બોલવાની, તો એકવાર માણસમાં કોઈ પણ આદત લાગી જાય ને તો એ છૂટતી નથી. અને એ આદત તમે પોતે જ લગાડી છે એમને. જો તમે અત્યારે બોલો છો ને એનો કોઈ પણ ફેર નથી પડવાનો, કારણ કે તમારે જ્યારે બોલવાની જરૂર હતી ત્યારે તો તમે બોલ્યા નહીં.
પણ શું કરે બેટા, તને ખબર છે, હું મારું પિયર છે ને ત્યાં અમને એ જ શીખવાડ્યું છે કે પતિની સામે ક્યારેય ક્યારેય નહીં બોલવાનું. અને અહીંયા હવે ઊંધું થાય છે. તારા પપ્પા ગમે તેમ બોલે છે બંને વહુઓને, તને બોલે છે, પેલી મીરા તો ત્યારે રડે છે બોલ અંદર, તો ક્યાં સુધી હું જોઈ રહું? એટલે હવે મેં બોલવાનું ચાલુ કર્યું છે. હું બોલ્યા પછી પણ જાતે પસ્તાવું છું કે મારે એમની સામે ન બોલવું જોઈએ, પણ કોઈ મતલબ જ નથી.
મમ્મી, મને ખબર છે કે તમારો કેવો સ્વભાવ છે અને પપ્પાનો કેવો સ્વભાવ છે. અને તમે આજ સુધી એમની સાથે કોઈ દિવસ નથી બોલ્યા ને એનું જ આ પરિણામ છે કે એ ધીમે ધીમે વધારે ગુસ્સાલ થતા ગયા છે. એમને તો એવું જ લાગે છે કે આ બાઈ મારી સામે કંઈ નથી બોલતી એટલે દુનિયામાં કોઈ પણ મારી સામે કોઈ દિવસ કંઈ નહીં બોલે. પણ હવે બહુ થઈ ગયું. મેં મીરા જોડે પણ પહેલા વાત કરી હતી અને હવે તમને પણ કહી દઉં, કારણ કે આ જે પગલું ઉપાડવાની વાત મેં વિચારી છે એ આજ સુધી એટલે જ નથી થયું કારણ કે તમારું મોઢું જોઈને હું નહોતી ઉપાડી શકતી. પણ હવે
શું વિચાર્યું છે તે?
મમ્મી, હવે મેં વિચારી લીધું છે કે મારે આ ઘરમાં નથી રહેવું. હા, રોજ રોજ કામ વગર, કારણ વગર આટલું બધું સાંભળવું એના કરતા કાં તો અમે બંને અલગ થઈ જઈએ, કાં તો પછી હું મારા પિયરે જતી રહીશ.
અરે આ શું બોલે છે તું? ના, તારે ક્યાંય નથી જવાનું. તું શું, મીરા પણ ક્યાંય નહીં જાય, તું પણ ક્યાંય નહીં જાય. તમે બંને છો તો હું શાંતિથી જીવી શકું છું બેટા, તને ખબર છે ને. અને એ તો બોલ્યા કરે, એમની આદત પડી ગઈ છે.
તમે લોકો તમારું ઘર શું કામ બગાડો છો? અહીંયા જ રહેવાનું છે. જો તું રડી લે છે મારી સામે, મીરા પણ રડી લે છે. તને ખબર છે, હું તો કોઈની સામે રડી પણ નથી શકતી. કદાચ જો એમની સામે રડાઈ પણ ગયું હોય ને, તો પણ એ મને કહે છે કે તું નાટક કરે છે. બોલ, મારી હાલત શું કેવી છે તું એ તો જો બેટા. અને તું આવી રીતે ઘર છોડીને જવાનું કહે છે. તું ક્યાંય નહીં જાય, તને મારી કસમ છે. બસ, મેં કીધું ને, હું છું ત્યાં સુધી તમે બંને અહીંયા જ મારી જોડે રહેશો.
બસ મમ્મી, આ તમારો જ વિચાર કરીને આજ સુધી આવું વિચાર્યું નથી. ઈચ્છા તો થાય છે, પણ કોઈ દિવસ હું કરીશ એવું નહોતું વિચાર્યું.
નથી કરવાનું, બસ તું કાંઈ જ નહીં કરે.
તો પછી મમ્મી, આ બધું ઠીક કેવી રીતે થશે? આ માણસમાં માણસાઈ જેવી કોઈ વસ્તુ નથી.
થશે બેટા, આપણે કરીશું, આપણે બધા સાથે મળીને કંઈક કરીશું, પણ આવી રીતે જુદા થઈને કોઈ ક્યાંય નહીં જાય, બસ.
મમ્મી, હવે વાત છે ને, વાત હવે હદથી વધારે થઈ ગઈ છે. એટલે તમને કહું છું કે હજી જો તમને એવું લાગતું હોય કે બધું ઠીક થઈ જશે, તો તમે એકવાર તમારી રીતે વાત કરી જુઓ, સમજાવી જુઓ. જો બધું ઠીક થઈ જતું હોય, જે કે મને લાગતું નથી, પણ તોય જો થઈ જાય તો વાંધો નહીં, પણ જો કંઈ નહીં થાય ને, તો પછી હું જે કરીશ એના માટે મને દોષ નહીં દેતા.
અરે
બસ મમ્મી.
આ ઘરનો માળો વિખરાતો લાગે છે, કંઈક તો કરવું પડશે. ખબર નહીં આ પ્રવીણ ક્યારે સમજશે આ બધી વાત.
મારા બેટા આ ઘરમાં એક એક થી ચડિયાતા નમૂના છે. એમાં બાકી રહી ને તો આ બે વહુઓ આવી, એ હાંડ થવાની કોશિશ કરે છે. લે, છોકરા તો સમજ્યા. આ આજકાલના છોકરા છે ને, આ બૈરાઓ કે એમ કરતા થાય ને એટલે દશા આવી જ હોય ઘરની. કોણ જાણે શું થશે હવે. બોલો, ફરમાવો.
બેસવા તો દેશો.
બેસો.
હા.
બોલો.
જો પપ્પા, આ વખતે હું પાછી એ જ વાત કરવા આવ્યો છું, પણ શાંતિથી સાંભળજો.
એ તો મને ખબર જ હતી. તું અહીંયા આવ્યો, ઊભો રહ્યો અને મને કીધું પપ્પા બેસવા દેશો, એટલે મને ખબર હતી તારી એ જૂની એક ની એક રેકોર્ડ વાગશે.
વાહ, કેટલું સારી રીતે ઓળખો છો કેમ તમે અમને?
તારો બાપ છું, ઓળખું જ ને.
બરાબર છે. તો સાંભળો હવે, જો ગામના મકાનના બહુ સારા ભાવ મળે એમ છે, તો હવે માની જાઓ તમે. મને રૂપિયાની જરૂર છે બિઝનેસને આગળ ધપાવવા માટે. ક્યાં સુધી એને પકડીને રાખશો?
જો બેટા, મેં તને અગાઉ પણ કીધું છે અને વળી ફરી પાછું હું તને એ જ કહેવા માંગુ છું કે તું બિઝનેસ કર, આગળ વધી જા, એના માટે મને પ્રાઉડ થશે, પણ મકાન વેચી અને તને રૂપિયા આપું એ વાત ભૂલી જા.
તમે કેમ કોઈ વાતમાં માનવા જ તૈયાર નથી? આટલા બધા જિદ્દી ક્યારથી થઈ ગયા છો તમે?
તો બેટા તું મારી વાત સાંભળ. જ્યારે મારા લગ્ન થયા ને પછી ત્યારે તમારા કોઈનો જન્મ નહોતો, ત્યારે મારા બાપ પાસે મેં પણ આ તમારી રીતે છે ને એવું કીધું હતું કે બાપુજી આપણે થોડીક જમીન છે ને એ વેચી નાખો ને તો મારે સુરતમાં સેટલ થવું છે. ત્યારે મારા બાપુજીએ મને ચોખ્ખી ના પાડી હતી કે ભાઈ તારી રીતે તું સુરતમાં રહેવું હોય તો ધંધો બિઝનેસ કરીને રહેજે. અને એ છે ને આ સુરતમાં અત્યારે મકાન એવડું મોટું છે ને એ મેં મારી મહેનતથી ઊભું કર્યું છે. એમ હવે તમે લોકો તમારી મહેનતથી ધંધો ઊભો કરો અને જલસા કરો, મને કોઈ વાંધો નથી.
અરે પણ વર્ષોથી આવેલો ચીલો તમારે બસ ચલાવ્યા જ રાખવો છે?
હા, પેઢી દર પેઢી કહેવાય ને, આ વારસો કહેવાય.
હવે આવો વારસો
હા,
કેમ નથી સમજતા? જો બિઝનેસ માટે મેં બધી તૈયારી કરી લીધી છે, પાર્ટનર પણ શોધી લીધો છે, પણ થોડા રૂપિયા મારા સાઈડથી ઘટે છે.
પાર્ટનરે કે નાખી દેશે.
અરે એમ થોડું હોય યાર પપ્પા, તમે કંઈ પણ બોલ્યા કરો છો.
જો ભાઈ, તારે મને જેટલો સમજાવો એટલો સમજાવ, બાકી મારી પાસેથી તને 5 રૂપિયાની આશા તો એ બાબત નહીં રાખતો.
પપ્પા, આ શું સાંભળું છું?
હા બોલો. હા, હવે તું બાકી હતો કે સંભળાવવામાં, બોલ શું છે?
મીરાને તમે વાસ્તુમાં જવાની ના પાડી હતી?
અચ્છા, આ બાયડીનો બારોટ હવે મને ફરિયાદ કરવા આવી ગયો કે મીરાને તમે વાસ્તુમાં જવાની ના પાડી. હા, મેં તારી બાયડીને વાસ્તુમાં જવાની ના પાડી. બોલ શું કરી લઈશ?
જાણી શકું શું કામ ના પાડી હતી?
એટલા માટે કે એને એની જૂની ફ્રેન્ડને મોટું પ્રેઝન્ટ આપવું હતું. તો પ્રેઝન્ટ છે ને કઈ ઝાડવે નથી લટકતું કે એ લઈને આપી આવે. એને મારી પાસે પૈસા માંગ્યા અને મારી પાસેથી પૈસા માંગે એટલે તને ખબર છે હું એવી રીતે કોઈને પૈસા આપતો નથી. એટલે તારી બાયડીનું ઉપરાણું લેવાનું બંધ કરી દે અને તારે એને સમજાવવું જોઈએ કે બેનપણીની ઘેર બેનપણી ભલે પડી, પપ્પા પાસે જતી નહીં. શું કામ મારી પાસે આવી?
પપ્પા, આ પૈસા ભેગા કરી કરીને ક્યાં ઠાઠડીમાં બાંધીને લઈ જાવ તમારે?
હા, લઈ જવા છે ઠાઠડીમાં બાંધીને. બોલ, શું કરી લઈશ તું? નથી દેવા.
કેમ એક વાતમાં સમજતા નથી? તમારામાં ઘણી વાર તો એવું થાય છે કે મગજ મગજ જેવું છે કે નહીં?
નથી, નથી મને મગજ. બોલ, શું કરવું છે?
સાવ ઢીઠ થઈ ગયા છો. એક વાતમાં સમજતા નથી. પોતાનું ધાર્યું કરવું છે. પોતાના દીકરા અને વહુ ભલે મરી જતા, પણ એને છે ને પૈસા તો નહીં જ આપવાના. કોને ખબર કોને આપતા હશો પૈસા બધા ભેગા કરી કરીને.
કોને આપતો છે એટલે ક્યાં છે મગજ તું?
હવે શું કરો છો તમે લોકો?
કેવા શું માંગુ છો એટલે મને તો એવું લાગી રહ્યું છે કે આ બધા પૈસા છે ને કોઈ બીજા માટે રાખ્યા છે.
અરે પણ આ મને
આ અમે તમારા દીકરા નથી, કોઈ બીજું તમારું દીકરો હશે અને વહુ હશે.
એ જીભ સંભાળીને બોલજે ને તો હજી એક હાથની પડી જશે બીજી.
અરે બસ,
હા તે મારી લો ને, બીજું આવડે પણ શું છે તમને?
હાલ
પોતાના દીકરા ઉપર હાથ ઉપાડતા, પોતાની વહુઓને હેરાન કરતા, એનાથી વિશેષ બીજું કઈ આવડ્યું છે?
જો ભાઈ, હું કોઈને હેરાન નથી કરતો. આ ઘરમાં રહેવા આપું છું, જોઈએ ખાવા આપું છું, પહેરવા લુગડા જોઈએ આપું છું, પછી વિશેષ બીજું જોઈએ શું તમારે?
ઓ પપ્પા, અમે કમાઈ કમાઈ રૂપિયા ઘરમાં જ આપીએ છીએ કે બહાર નથી લઈ જતા.
કેટલા આપશો પૈસા? કેટલા આપશો? હિસાબ આપલા.
કેટલા આપજો એટલે?
અરે આ શું કરો છો તમે યાર?
હવે તું આને સમજાવ નહીં. મને મારી સામે મને કેવા અવાજે બોલે છે જરા જો. હવે તું એક વાત સાંભળી લે, હજી એક વાર તો બીજું બોલ્યો ને, એક બીજા હાથની નાખીશ ને મોઢું ફેરવી નાખીશ.
શું એક વાર નહીં, 17.5 વાર બોલીશ કે તમારા જેવા બાપ કરતા તો બાપ ન
અરે
એ
હોય.
અરે બસ કરો યાર, તમે શું મંડાઈ પડ્યા છો?
આ તો છે ને આ ઘર.
જાનવર છો તમે લોકો, શું તોય મંડાઈ પડ્યો છો?
જો મોટા ભાઈ, તમારે સાંભળવું હોય ને તમારે સહન કરવું હોય ને તો રહ્યો, બાકી હવે છે ને મારે આ ઘરમાં નથી રહેવું. આવા બાપ સાથે રહીને તો હું કંટાળી ગયો છું.
બસ હવે,
હા તો જાની ભાઈ, જાવા દે ની. બહાર જાય ને ખબર પડશે કેટલી બી હવા થાય. કે બહાર છે ને મફત નહીં મળે રહેવા, ત્યાં ઘર રાખવું પડશે, ડિપોઝિટ આપવી પડશે.
તો
તેવડ છે?
એટલું તો કાંડામાં બળ છે જ કે મજૂરી કરીને પણ છે ને મારી રૂમ ચલાવી શકું.
હા તો કરી બતાવ જા. હા તો નીકળ જા, નહીં મળે પૈસા.
રોડે ભીખ માંગી લઈશ, પણ તમારા છે ને મોઢા નહીં બોલાવું.
અરે બસ યાર સાગર, તમે હદ કરો છો યાર.
તમે લોકો શું કરો છો એ બોલો ને. તું જમીન વેચાવા ને ઘર વેચાવા ઉભો છો અને આ અપશબ્દ બોલે છે, એના બાપને અપશબ્દ બોલે છે. એને કઈ સમજાવ. અને એ મને ધમકી શાનો આપે? ઘર છોડી દઈશ. છોડી દે ઘર, હું એકલો જીવી લઈશ, નથી મારે કોઈની જરૂર.
ક્યાં જવું છે આટલી જીદ લઈને, આટલો ઘમંડ લઈને ક્યાં જવું છે તમારે?
હવે તારે છે ને, તારે પણ છે ને એને સમજાવે તો સમજાવ, બાકી મને સમજાવવાની કોશિશ નહીં કરતો.
એ તો ખબર પડી જ ગઈ છે કે તમે કોઈ વાતે ક્યાંય સમજવાના નથી. વાત જ કરવી બેકાર છે તમારી સાથે.
તો જા, તું પણ જા.
અરે ના ભાઈ, આ હું સેટિંગ કરું છું પૈસાનું, પણ થોડી વાર લાગે એમ છે. હા યાર, ઘરનું તંત્ર મારું છોડને યાર, શું કેવું મારે. નહીં નહીં, બિઝનેસનું તો આપણે ગમે તે રીતે જુગાડ કરશું જ અને સ્ટાર્ટ કરવો જ છે. હા, હું કરું છું કઈ પૈસા, હું કરું પછી વાત.
સાંભળો ને, તમને ખબર પડી? હા, સાગરભાઈ ને મીરા એ બંને ઘર છોડીને જાય છે.
સારું જ છે ને, એમાં ખોટું શું છે? આવી જેલમાં રહેવા કરતા આઝાદ થઈ જવું સારું.
વાહ, આમાં તમને સારી વાત દેખાય છે. તો એટલા ટાઈમથી હું પણ તમને કહી રહી છું ને કે આપણે કાં તો અલગ થઈ જઈએ, અને જો અલગ ન થવું હોય ને તો હું મારા પિયરે જતી રહીશ. તો તમને ના જ પાડ્યા રાખો છો.
શું ગાંડા જેવી વાતો કરે છે, પિયર જતી રહીશ. યાર આપણે મોટા છીએ, થોડીક તો મોટાઈ બતાવવી પડે કે નહીં?
કેટલા ટાઈમ સુધી હોય, કેટલા ટાઈમ સુધી? અરે બધાના ઘરમાં ઝઘડા થતા હોય, હું સમજુ છું, અને એટલે જ એટલા લગ્નને એટલા વર્ષ થઈ ગયા તો પણ હું સહન કરું જ છું. પણ હવે તો આ સાગરભાઈ લોકો જાય જ છે ને ઘર છોડીને. એવું તો છે નહીં કે આપણે પહેલા જતા રહીએ છીએ. એ લોકો જાય છે તો ભેગા ભેગા આપણે પણ અલગ થઈ જઈએ ને. જો આ ઘરમાં છે ને હવે મારાથી સહન નથી થતું આ પપ્પાનો ગુસ્સો, આ પપ્પાનો ગુસ્સેલ સ્વભાવ આપણા ઘરને તોડી જ નાખશે.
એ એક મિનિટ, એક મિનિટ, શું કીધું તે? ઝઘડા થતા હોય બધાના ઘરમાં, બધાના ઘરમાં ઝઘડા થતા હોય, પણ આપણા ઘરમાં સિચ્યુએશન શું છે? તારા ને મમ્મી વચ્ચે ઝઘડો થાય છે? તારા કે મીરાના વચ્ચે ઝઘડો થાય છે? નથી થતો ને? આપણા વચ્ચે નથી થતો, બે ભાઈઓ વચ્ચે નથી થતો. બોલવાનું થાય છે ફક્ત ને ફક્ત પપ્પા સાથે. કેમ? એમના ગુસ્સાને કારણે.
એ જ તો કહું છું તમને, એ જ કહેવા માંગુ છું કે હવે તો સમજો, હવે આપણી પાસે બીજો કોઈ રસ્તો નથી. પપ્પાને સમજાવીને જોઈ લીધા, પપ્પા સાથે શાંતિથી વાત કરીને જોઈ લીધું, પણ પપ્પા છે કે કોઈ વાતમાં માનવા તૈયાર નથી, કોઈ વાતમાં સમજવા તૈયાર નથી કે એમના લીધે જ આ બધું થાય છે. હવે જ્યારે આ ઘર ભાંગશે ને ત્યારે કદાચ કદાચ એમને એમના મગજમાં આ વાત આવશે કે જે કરી રહ્યા છે એ બહુ ખોટું છે. અને એક કામ કરીએ ને, આપણે ઘર છોડીને જઈએ, કાં તો પછી વાત કરીએ કે આપણે પણ જઈશું, આ ઘર છોડીને વયા જઈશું. તો તો પણ કદાચ જો પપ્પા આપણને રોકી લે ને તો આપણે રોકાઈ જઈશું.
અરે હા, આપણી કંઈક જવાબદારી બને છે. પણ તું તારી વાત પણ ખોટી નથી, પણ મારું મન નથી માનતો યાર.
હું ક્યાં કહું છું કે આપણે આપણી જવાબદારીથી ભાગીએ છીએ, પણ હું ખાલી એટલું કહેવા માંગુ છું કે એકવાર જો આપણે આવું પગલું ભરશું ને તો એક દિવસ, બે દિવસ, એક અઠવાડિયું, અરે એક મહિના, 2 મહિના, 3 મહિના પછી તો પપ્પાને થઈ જશે ને કે એમને જે કર્યું એ ખોટું હતું. જો પપ્પા સમજી જશે તો આપણા બધા માટે સારું રહેશે ને. અને રહી વાત જવાબદારીની, તો અત્યારે આપણી સૌથી મોટી જિમ્મેદારી છે મમ્મી. બસ એમને જોઈને આજ સુધી હું આ ઘર છોડીને નથી ગઈ, પણ હવે જ્યારે મીરા અને સાગરભાઈએ આ પગલું ઉઠાવ્યું છે તો આપણે શું કામ પાછળ રહીએ?
એ લોકો ચાલ્યા જશે ને આપણે ચાલ્યા જશું તો મમ્મીનું ધ્યાન કોણ રાખશે?
એ જ તો આપણે છીએ ને. આપણે અત્યારે ચાલ્યા જઈશું, પછી એવું હોય તો કંઈક કરશું એના માટે, પણ અત્યારે પપ્પાને સબક શીખવાડવા માટે આ એક જ રસ્તો છે. તમે વિચાર કરો, વિચાર કરો, આપણી પાસે બીજો કોઈ રસ્તો નથી. જ્યાં સુધી સાંભળતા રહીશું ને ત્યાં સુધી લોકો સંભળાવ્યા જ રાખશે. તમે વિચાર કરો આના ઉપર.
પ્રવીણ, મારી વાત સાંભળો ને.
બોલ ને, સાંભળું છું.
અરે મૂકો આ બધું તમે. શું કહું છું, આપણો દીકરો સાગર ઘર છોડીને જાય છે.
અચ્છા, શું વાત છે? અહીં મને કહેતો તો કે હું તમારા ઘરમાં રહેવા રાજી નથી, તો મેં કીધું કાંઈ વાંધો નહીં ભાઈ, તારી બાયડીને લઈને જતો રહે.
અરે આવું ન બોલાય. દીકરો કદાચ રાજી ખુશી જાતો હોય ને તો ઠીક છે, પણ આવી રીતે ઘર છોડીને જાય છે તો તમને કેમનું મંજૂર થાય છે આ બધું?
મારી વાત સાંભળ, તું છે ને પેલા એક વાત મારી સાંભળ અને આ રોક કરવાનું બંધ કરી દે, સમજી? તું ગમે એટલું રહીશ ને એની અસર મારા પર નહીં થાય. અરે હું તો એમ કહું છું, એને જો પારો ચડ્યો છે ને તો એને ઉતરી જવા દે. 4 દિવસમાં પારો ઉતરશે અને ઘેરે આવી જશે. તું જયા કરજે.
અરે પણ સાંભળો ને, અમે આજ સુધી તમારું બધું સાંભળ્યું છે ને, અને હું તો ક્યારેય તમારી સામે નથી બોલતી, પણ તમે સાંભળો, મારા છોકરાને આવી રીતે ન જવા દો ને. સાંભળો ને,
મારી વાત સાંભળ, તે શું કીધું? આજ સુધી તે મારી વાત માની છે, તો તને પણ ખબર છે મેં તારી વાત માની છે, નથી માની ને તો આજે શું કામ માનું?
પણ
એટલે છે ને મારી સાથે આ બધી માથાકૂટ બંધ કર.
માની જાઓ ને આવી.
જીદ ન હોય,
એ છોકરાએ જીદ કરી છે, મેં નથી કરી. મેં એને નથી કીધું કે તું ઘર છોડી દે. ઈ એની જાતે બોલ્યો છે કે તમારા જેવા બાપ સાથે મારે રહેવાનું પસંદ નથી. જો એને હું પસંદ ન હોઉં, મારું ઘર પસંદ ન હોય, તો મારે એને રાખીને શું કરવો છે? એને ધોઈ પીવો છે? અને હા, એની આ બાયડી એ બહુ બોલે છે. એ તે દિવસે મારે શું બોલતી હતી ખબર છે? એની બેનપણીને તો ન જવા દીધું તો. એટલે એક કામ કર, એ બંને જણાને ઘર છોડીને જવું હોય તો જવા દે, એને રોકવાની કોશિશ બિલકુલ નથી કરવાની.
આમ ન હોય. દીકરો છે આપણો, એ તો કદાચ ક્યાંક બોલવામાં ભૂલ કરી નાખે, પણ તમે તો માવતર છો ને, કેમ નથી માનતા? માની જાઓ ને, આવું ન કરો ને, એને ન જવા દો.
જો કામિની, તું મારી એક વાત સાંભળી લે. મેં તને પહેલા પણ કીધું છું અને હજુ પણ કહું છું, એ દીકરો છે ને તો દીકરાએ દીકરાની રીતે બાપની સાથે બોલવું પડે. એ બાર છે ને પેલો મોટો ઊભો છે ને મને જેમ તેમ બોલ્યો છે.
પણ તમે બાપ કેમ બનવા જાવ છો? એનો ભાઈબંધ બનો ને, એનો દોસ્ત બનીને રહો ને. છોકરા મોટા થયા ને પછી એ રીતે જ રહેવું પડે, આવું ન કરાય.
મારી વાત સાંભળી લે. તું એમ કે છે ને બાપ બનવાની કોશિશ ન કરો, એને દોસ્ત બનીને રહો, પણ છે ને એને દોસ્ત જેવું વર્તન નથી કર્યું. મારી સાથે અડિયલ સ્વભાવથી બોલ્યો છે, તો હવે હું અડિયલ છું અને અડિયલ જ રહીશ.
અરે એના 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 માટે હું માફી માંગી લઉં છું.
ના, મેં તો એવું સાંભળ્યું છે, મારી વાત સાંભળ, મેં તો એવું સાંભળ્યું છે કે નાનો છોકરો છે ને ગામમાં એવું કહેતો ફરે છે કે મારો બાપ તો એકદમ ગુસ્સેલ સ્વભાવનો છે, કોઈને દયા નથી આવતી, નથી એના દીકરાને દયા આવતી, નથી દીકરાના વહુને દયા આવતી, અરે એને એની પત્નીની પણ દયા નથી આવતી.
સાંભળો ને,
આવું બધું ગામમાં વાત કરે છે. તો હવે મારે છે ને અડિયલ થઈને જ રહેવું છે, એટલે મારામાં સુધારો નહીં આવે. સુધરવું હોય તો એ સુધરે.
ના કરો ને આવું, ઘર વિખેરાઈ જાય છે અહીંયા.
હા તો કોઈ વાંધો નહીં, મોટો તો છે ને ઘરમાં, ભલે જતો જવા દે.
આવું ન કરો, ના ચાલે આવું. અરે પણ એ જતો રહેશે તો પેલો પણ જતો રહેશે.
એ બધા તારા મનના વહેમ છે. તું એક કામ કર, તું છે ને મારી સાથે આ બધી માથાકૂટ નહીં કર. એને જવું હોય તો જવા દે. ઝાડ ગયું અને જગ્યા થાય એમ હું માનીશ. સાંભળ, મારી વાત સાંભળ. એના મનમાં જેટલો પાવર છે ને બધો 2 દિવસમાં ઉતરી જશે. પછી છે ને ઓરિયો ગમાણે આવી જશે, એટલે તું એની ચિંતા નહીં કર અને રડવાનું બંધ કરી દે.
કેવા બાપ છો તમે?
અરે એ નાનો કીકલો નથી કે તારે રડવું પડે.
તમે નહીં માનો ને?
આ નહીં માનું,
સાચે જ નહીં માનો?
લેખિત આપો.
પ્લીઝ, તમને પગે પડું છું, મનાઈ લો ને મારા દીકરાને. આવું કેમ કરો છો તમે?
બસ કામિની, તને ખબર છે ને મારા સ્વભાવની, તને ખબર છે કે મેં એક વખત મારા મોઢે શબ્દ નીકળે ને પછી એ ફરકતો નથી. એટલે આજે છે ને તું આ બધી માથાકૂટ મૂક અને જા, તું અંદર જઈને બેસ, એને જવા દે.
તમે માની જાઓ ને, મારા છોકરાઓ જતા રહે છે.
નથી માનવું કીધું ને મેં તને. હા તો જવા દે,
અરે મારો માળો વિખરાઈ જાય છે, સમજો ને તમે. મારા છોકરાઓને ન જવા દો ને.
બસ કરને હવે આ બધું રડવાનું. હે, આ સારી નથી લાગતી એટલે.
લે આવી ગયા રાજકુમાર.
જો ને, અરે ના બેટા, તું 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 તારી માનું તું માન ને, અહીંયા રહી જા ને બેટા, આવું ન કર ને.
અરે જવા દે ની એને, જવા દે.
છે જવાનો જ છું, ખોટે ખોટી અડ ન દેખાડો.
નહીં સાગર,
આ તમારી અડના કારણે જ અત્યારે આ દિવસ જોવાનો વારો આવ્યો છે.
એ સાગર ને સામે ન બોલ ને બેટા, અહીંયા રહી જા ને બેટા.
જો મમ્મી, નહીં મમ્મી, નાનપણથી લઈને અત્યાર સુધી પપ્પાએ જે પણ કાંઈ કહ્યું છે, જે પણ કાંઈ કીધું છે ને, એ બધું જ અમે હસતા મોઢે કર્યું છે.
તો નવાઈ નથી કરી, તું છોકરો હતો ને એટલે કર્યું, અને મેં તારી બધી ખ્વાહિશ નાનપણની પૂરી કરી જ છે.
રેવા દો ને પપ્પા, નાનપણની તમે મારી જરૂરિયાતો પૂરી કરી છે એ વાત સાચી છે, પણ જેમ જેમ હું મોટો થઈ ગયો છું ને પછી એવું લાગી રહ્યું છે કે હું તમારો દીકરો નહીં પણ તમારો નોકર છું. આ ઘરનો દીકરો નહીં પણ આ ઘરનો માત્ર ને માત્ર ખાલી એક મજૂર, જે આખો મહિનો કામ કરે છે, મહિનાના અંતમાં પૈસા લાવીને પોતાના બાપના હાથમાં આપી દે છે અને વેલ્યુના નામ ઉપર મોટો જીરો, બીજું
બસ સાગર, બસ
સાગર,
કઈ નહીં.
સાગર,
બસ કરો ને. આપણે રહેવું ન હોય તો આટલી લાંબી ચર્ચા કરવાનો કોઈ મતલબ જ નથી.
મારી સામે જો ને બેટા, તારી માને મૂકીને જતો રહીશ તું. અરે
અરે જવા દે ને, હું કામ કાલાવાલા કરે છે? મેં તને શું કીધું? ખાલી 5 દિવસ, 5 દિવસમાં પાછો આવવાનો છે, જવા દે.
અરે રેવા દો ને પપ્પા, અત્યારે જો ઘર છોડીને જઈશ ને તો જિંદગીમાં ક્યારેય આ ઘરને સામું પણ નહીં જોઉં. અને એકલો નથી જતો, મોટા ભાઈ પણ મારી સાથે જ આવે છે.
ના ના, અરે
મોટા ભાઈ,
શું વાત છે? આ ગામડાનું ઘર વેચાવા વાળો પણ તારી સાથે સામેલ થઈ ગયો છે એમ ને?
અરે તો શું વાત
હા પપ્પા, કારણ કે હવે અમારાથી પણ સહન નથી.
હા, કહેવાય છે ને કે વ્યક્તિને એટલા પણ ના દબાવો કે જ્યારે એક સ્ત્રીની જેમ ઉછળે ને તો તમારા જ હાથમાં ના રહે, ગોતતા પણ ના મળે. તમે અમારી હાલત એવી જ કરી નાખી છે પપ્પા. અત્યાર સુધી એવા દબાવ્યા છે, એવા દબાવ્યા છે, એવા દબાવ્યા છે કે અમને અમારી લાઈફ શાંતિથી જીવવા નથી દીધી. અને લાઈફ કહેવાય ને એની પણ ખબર નથી રહેવા દીધી. એટલે હવે તમારા માટે ને અમારા માટે એ જ યોગ્ય છે કે આપણે બધા જ અલગ થઈ જઈએ.
નહીં બેટા, સમજ ને જયદીપ, તું તો સમજાય ને, તું મોટો છે ને બેટા, તું ના જા ને બેટા, પ્લીઝ ના જા ને.
મમ્મી, મમ્મી,
બંને છોકરા મને છોડીને કેમ ચાલે છો?
મમ્મી પ્લીઝ, શાંતિ, શાંત થઈ જાઓ.
તમે પણ જાણો છો કે આ ઘરમાં રહેવું હવે અશક્ય છે. બંને દીકરાઓ અને બાપ વચ્ચે એટલી મોટી દીવાર આવી ગઈ છે કે હવે આ ઘરમાં ન રહી શકાય. અને એકબીજાના જાનના દુશ્મન બને એના કરતા વધારે સારું કે અલગ રહીને બધાની વચ્ચે પ્રેમ રહે, એકબીજાને જોવાની તલબ રહે. અને સંબંધોની કિંમત કરવા માટે ઘણીવાર માણસને આગું જવું પડતું હોય છે. મમ્મી,
હા મમ્મી, જો અમે અહીંયાથી નહીં જઈએ ને તો મનમાં ને દિલમાં જેટલું માન બાકી રહ્યું છે ને એ નહીં રહે. એટલે અમે દૂર જઈશું એ જ બધાના હિતમાં છે.
અને તમે શું કામ રડો છો? તમે તો હંમેશા એવા ને એવા જ રહેવાના.
બસ, સાંભળી લીધું મેં ભાષણ. આ બે છોકરાના ભાષણ સાંભળી લીધા, મીરા વહુનું પણ સાંભળી લીધું, અને જ્યેષ્ઠ વહુ રીતિકા વહુ, તમને પણ પપ્પા ઉપર ગુસ્સો તો હશે જ, કારણ કે જેમ ફાવે એમ કીધું છે. તો તારે કઈ ભાષણ આપવું હોય તો આપી દે, તારા અભરખા બાકી રહી જશે નકર.
ના પપ્પા, મારે કંઈ નથી. અને રહી વાત ગુસ્સાની, તો ગુસ્સો તો એ માણસ ઉપર આવે ને, બોલવું તો એ માણસને હોય જેની પાસેથી કઈ અપેક્ષા હોય, કઈ ઉમ્મીદ હોય. તમારા પાસેથી આવે મને જરાક પણ ઉમ્મીદ નથી.
અચ્છા, તો હવે તમે બધા ના ઉમેદ થઈ ગયા છો ને, તો મને લાગે છે તમારે લોકો વહેલા હવે નીકળી જવું પડે ઘરમાંથી, બરાબર છે? કોઈ વાંધો નહીં, તમે લોકો જઈ શકો છો.
ચાલો.
જાઓ, અડચણ પડે ને તો બાપ તમારો જીવતો છે, આવી જજો.
એક વાત યાદ રાખો પ્રવીણ મહેતા, કે આજ પછી તમારો દીકરો આ ઘરમાં ક્યારેય પગ નહીં મૂકે. આજ પછી તમે મારા બાપ નથી ને હું તમારો દીકરો નથી.
ચાલો, શું મતલબ છે ભાઈ? ચાલ, હવે પાછું વળીને ના જોવાય.
હા ભાઈ, પણ આખા પ્રસંગ ઉપરથી એક વાત તો સમજ આવી જ છે કે જેવું વર્તન આપણા પપ્પાએ આપણી સાથે કર્યું છે ને, એવું આપણે આપણા બાળકો સાથે તો નહીં જ છે.
સાચી વાત છે, કારણ કે કદાચ અત્યાર સુધી આપણને પણ એવું ખ્યાલ નહોતું કે આપણા છોકરાઓને શું શીખવાડાય ને શું નહીં. હજી શું શીખવાડાય એનું તો ખબર નહીં, પણ શું ના શીખવાડાય એટલી તો ખબર પડી.
સાચું કહું તો મારો જીવ ઘરમાં નથી, મારો જીવ તો મમ્મી પાસે છે. મમ્મી શું કરશે હવે આપણા વગર? એટલા રડતા હતા બિચારા.
વાત પણ એમ કઈ આપણે આજે તો કંઈ નહીં કરી શકીએ. એવું હોય તો 2-3 દિવસ ખમીને પછી આવશું અહીં મમ્મીને મળવા.
નહીં, આ ઘરે હવે નહીં. મમ્મીને મળવું હશે તો આપણા ઘરે બોલાવી લઈશું, ક્યાં તો ક્યાંક બહાર મળી લઈશું, પણ હવે આ ઘરમાં પગ ના મુકાય. ઠીક છે,
ચલો.
ચાલો.
બસ, બહુ બોલી લીધું તમે. વિખેરાઈ ગયો મારો બાળો, જતા રહ્યા મારા છોકરાઓ. શું મળી ગયું તમને?
તો એક કામ કર ને, તું પણ જતી રહે તારા છોકરા સાથે, જા.
હા, તમને એમ પણ એ જ આવડ્યું છે. આખી આખા બંગલામાં તમે એકલા જ રહેજો. હું મરીશ ને ત્યારે તમને ખબર પડશે. છતાં છોકરે મને વાંઝણ બનાવી દીધું તમે.
મારે તારું કોઈ ભાષણ નથી સાંભળવું. હવે તું રોવે કે કઈ બી કરે, મારા પર કોઈ અસર નહીં થાય, સમજી?